બધા મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ ને જય રામાપીર. મિત્રો, તો અત્યારે સવારના વાગ્યા છે અગિયાર જેવું વાગી ગયું છે મિત્રો. તો આ છે આપણા મારા મમ્મીની કે પૂર્ણતિથિ છે આજે, કે ત્રણ વર્ષ પૂરા થયા છે મમ્મીને. એટલે આજનો પ્લાનિંગ એવું છે મિત્રો કે તળાજામાં નાવર આપણે ગણપતિ બનાવે છે ને, ત્યાં આપણે સમોસા વેચવાનું છે મિત્રો. એવું કંઈ મપ્પા એમ કીધું છે કે એના સમોસા વેચવાના છે, સો સમોસા આખું પેકેટ બનાવીને પાછી જે કે કે તું વેચવાનું છે. આપણે સો સમોસા આપણે વેચવાના છે. હવે જોઈએ મફત આવે છે, નાહી લીધું છે આપણે મસ્ત મજાનું. જો હાલ પણ લાવવાનો છે, પછી તળાજે તળાજે મળે છે એટલે નાહી લેતા આવી. તો આ ત્રણ વર્ષમાં મમ્મીને પૂરા થયા છે અને ચોથું વર્ષ બેઠું છે મિત્રો. હમ તો હવે પ્લાનિંગ શું છે, હવે તળાજે જઈને તો આપણે સો સમોસા લઈને વેચશું. આપણે હજી તો ઓર્ડર દેવો પડે મિત્રો, સો સમોસા તો આમ હોય નહીં, ગરમા ગરમ લેવા પડે. હાલો તો જઈ તળાજે મિત્રો. મિત્રો, તો આપણે સમોસા લઈ લીધા છે. જુઓ, બે પડીકા છે, ત્રીસ ત્રીસના સમોસા, સાઠ સમોસા લીધા છે. સો સમોસા આવ્યા છે નહીં, કદાચ સિત્તેર જેવા હતા, દસ સમોસા એ રવા દીધા છે કે અમારે વેચવા જોઈએ કે આપણે સાઠ સમોસા લીધા છે. હવે ચટણી ને બધું જો આ દુકાનેથી તો જઈએ આપણે તળાજે. તો સમોસા અને જાય છે આપણે તળાજે.
આ ઓલી બાયના છોકરા દે.
મિત્રો, તો આપણે સમોસા વેચી દીધા છે. આવા ઝુંપડપટ્ટી હતા ને વેચી દીધા છે. હવે જવું છે ગામમાં, તળાજામાં કંઈક વસ્તુ હોય લેતા આવીએ. તો આ ઝુંપડપટ્ટી હતી મિત્રો, ને આ વેચી દીધા છે. મમ્મીના હાથમાં શાંતિ બોલે એટલે જઈએ હવે કામ તરફ. ના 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 મિત્રો, તો આપણે કરિયાણું લઈ લીધું છે તળાજે લઈ. જુઓ, મસ્ત મજાનું. ફાઇન પાવે ન જવાનું, આમ જવું છે. હવે કરિયાણું લઈ લીધું છે, ચા છે, તેલનું ડબલું છે, સાબુ છે, પછી મોરસ છે, એવું બધું લઈ લીધું છે. જઈએ હવે મિત્રો. તો આપણે ગુલાબનો હાર પર લઈ લીધો છે. જુઓ, મસ્ત મજાનો. હવે જાય છે હવે ઘરે. મિત્રો, તો આપણે ઘરે આવી ગયા છીએ અને હાર લાવ્યા છીએ અને આને સડી દઈએ. મિત્રો, આવો હાર છે ગુલાબનો મોટો, અને આપણે હનુમાનજીનું પાણી છાંટી દીધું એટલે કે કોઈ કહી દો એટલે થઈ જાય એમ. હનુમાનજીનો હાર, હાર હું ગુલાબનો હાર છે ને અમથા છૂટા ફૂલ છે એમ. મમ્મીને ચડાવી દો, પછી તમને ચડાવી મળું. મિત્રો, તો મસ્ત મજાનો મમ્મીને હાર ગુલાબનો ચડાવી દીધો છે. તો તમને મસ્ત મજાનું બતાવું. જુઓ, મસ્ત મજાનો હાર આપણે મમ્મીને ગુલાબનો હાર ચડાવી દીધો છે. જુઓ, જુઓ, પડકે પડકે હાર ફૂલ મૂકી દીધા આયા અને છૂટા છૂટા ફૂલ જુઓ આયા ચડાવી દીધા. જુઓ, મસ્ત મજાનો હાર ચડી ગયો છે. આ થોડાક વધ્યા હતા એ ફૂલ આ મંદિર મૂકી દીધા છે. મસ્ત મજાનો ગુલાબનો હાર છે. જુઓ, જોઈ લો, હરખું બતાવે તમને. જુઓ, મસ્ત મજાનો મમ્મીને હાર ચડી ગયો છે.
ચાર વર્ષ પૂરા થયા છે, બે હજાર ત્રેવીસમાં બન્યું હતું. એટલે કે હવે જો મસ્ત મજાનું મંદિર શણગાર્યું છે. શણગાર્યું એટલે હાર ચડાવો છે મમ્મીને, જો મસ્ત મજાનું. તો મિત્રો સો સમોસા આપણે દેવાના હતા, પણ એ કે હા સિત્તેર સમોસા છે કે દસ અમે આમ વેચવા રાખીએ અને સાઠ તમે લેતા જાઓ. સાઠ સમોસા લીધા, બે ઠેલી ત્રીસ ત્રીસની હતી સમોસાની, એટલે દીધા છે. બાળકો પછી રાજી થયા અને ના આપણે દીધા છે. પછી હવે આગળનો પ્લાનિંગ તો એવો છે મિત્રો, ના કંઈક પાવભાજી જમાડવાનું મિત્રો છે, પણ હજી વાર લાગશે. આમ પૈસા આવે પછી આપણે કંઈક કરીશું. આ તો નાનું અમથું કર્યું છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તો હવે શું પ્રોગ્રામ છે હવે તો કાંઈ ખબર નથી, સાંજે જોઈએ હવે. તો મમ્મી તિથિ જો ફાઇનલ મિત્રો, તો સાંજ પડી ગઈ છે અને ખાઈ પણ લીધું હશે મિત્રો મસ્ત મજાનું. આજે મમ્મીની તિથિ હતી એટલે કાંઈ બહુ તો ન કર્યું, એટલે ખાલી સમોસા ઓલા બધા ગરીબોનો બચારાને આપ્યા હતા. બીજું કાંઈ તો પ્લાનિંગ નહોતી. હવે એટલે જેટલા સુધી બે ત્રણ કંઈ ચાર પાંચ મિનિટનો બ્લોગ બન્યો છે મિત્રો. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.